નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે Dahod જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાથી. દેવગઢ બારીયા તાલુકાના રૂવાબારી ગામમાં મનરેગા યોજનાની ગેરરીતિનો મામલો. ગાંધીનગરની તપાસ ટીમોના ધમધમાટથી ફફડાટ, કૌભાંડીઓ સક્રિય થયા હોય તેમ. ગાંધીનગરથી આવેલી ટીમ દ્વારા તપાસમાં ધમધમાટ શરૂ થતા ફફડાટ વ્યાપી જવા પામ્યો અને કેટલાક સરપંચો સહિત આગેવાનોમાં પણ ફફડાટ ફેલાયો. હાલમાં દેવગઢ બારીયા તાલુકામાં ગણતરીના ગામોમાં જ તપાસનો ધમધમાટ વધતા ક્યાંક અધૂરા કામો તો ક્યાંક તકતીઓ રૂવાબારી ગામમાં મારવાની શરૂ. દેવગઢ બારીયા તાલુકાના રૂવાબારી ગામમાં મનરેગા યોજના હેઠળ થયેલા કામોની તકતીઓ મારવાની બાકી હોવાથી કામગીરી શરૂ કરવામાં આવી. કામોની તકતીઓ મારવા જતા જ રૂવાબારી ગામમાં વિવાદ, ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે ASHA GUJARATI NEWS.
Rameshbhai Abhaysinhbhai Labda, Holi ફળિયા, ગામ રૂવાબારી. જ્યારે હું ગામની અંદર પસાર થયો ત્યારે આ લોકો અહીંયા કલર મારીને તકતી ઉપર નામ લખતા જોયું, તો પછી મેં ગામ લોકોને વાત કરી કે ભાઈ, આ તકતી અત્યારે આ લોકો કલર મારીને અત્યારે લખે છે તો કયા હિસાબથી લખે છે? એના માટે મેં ગામ લોકોને જાણ કરીને ગામ લોકો બધા જાગૃત થયા કે ભાઈ, આ તકતી 2023ની છે, તો અત્યાર સુધી આ લોકોએ આજે 2025માં બેસી ગયું છે ત્યારે અત્યારે આ તકતી લગાડવામાં આવે છે, તો એ કામ બોગસ હોય કાં તો એ કામ પૂર્ણ ના થયું હોય તો એ લોકો એમનું કામ છુપાવવા માટે કે એમનું કામ બતાવવા માટે તાત્કાલિક માટે એ લોકો તકતીઓ રાતોરાત અહીંયા મૂકે છે અને અત્યારે કલર કરતા પકડાઈ જાય અને કલર કરનારા જે પેન્ટિંગ કરતા હતા એ લોકો અત્યારે અહીંયાથી ભાગી ગયા છે અને એમના ફોટા બી અમારી સાથે છે, પણ તે આછા પાતળા છે, એ લોકોનું મુખ સાથે ફોટા અમારી નથી. આટલા માટે અમે ગામને જાગૃત કરી છે અને આ અમારા ગામને ખોટું કામ કરવા દેવું નથી અને કરવું નથી, એના માટે અમે આ લોકો ગામ લોકોને અમે જાહેરનામું કર્યું છે.
મારું નામ લબડા માનસિંહભાઈ કલસિંહભાઈ, ગામ રૂવાબારી, લબડા ફળિયું.
મારું નામ લબડા બલુભાઈ જયસિંહભાઈ, ભગત ફળિયા.
હવે આ તકતી રૂવાબારી ગામ પંચાયતના ચોરાની બાજુમાં પ્રાથમિક સ્કૂલની બાજુમાં આ તકતી ઓલી લખતા અમને ગામજનોને એવું જાણવા મળેલું છે કે રૂવાબારીની અંદર 23-24ની અંદર જે તે આ કામગીરી થયેલી હોવાથી અત્યારે 24-25ના સમય દરમિયાન આ તકતી લખવામાં આવી કે મૂકવામાં આવી, તો ગ્રાન્ટ જે તે સમયે ભૂતકાળની અંદર 23-24ના વર્ષની અંદર પૂરી થઈ ગઈ અને અત્યારે 23-24 ગયું, 23-24 ગયું, તદુપરાંત 24-25 ગઈ જાય છે. તો અત્યારે એક ગ્રાન્ટની અંદર કયા કારણોસર આ તકતી મૂકવામાં આવી છે કે કયા કારણોસર લખવામાં આવી? એટલે નરેગા યોજનાની કામગીરી ગામની અંદર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, એના ખાતર ચોરી કરીને મૂકવામાં આવે છે કે કદાચ આ ગામને ગ્રાન્ટ પચાવી પાડવાથી આ ડુપ્લિકેટ કરવાથી આ તકતી મૂકવામાં આવેલ છે.
મારું નામ સંગડિયા પ્રવીણકુમાર રાયસિંગ છે.
ફળિયું હોળી ફળિયું છે. હાલના તબક્કે નવી તકતીઓ જે બનાવવામાં આવી છે એ 7/11/2023ની તકતીઓ હાલમાં 2025ની અંદર હમણાં હાલમાં બનાવી અને રંગીન, જ્યારે એ તકતીઓ બનાવતા અને અમે આવ્યા ત્યારે લોકો ભાગી ગયા છે અહીંયાથી. હવે માટી મેન્ટલ રોડ બોલે છે, હવે ક્યાંથી ક્યાં બોલે છે અમને કંઈ ખબર નથી. જો કદી 2 વર્ષ સુધી માટી મેન્ટલ રોડ બન્યો હોય તો લગભગ મને એમ લાગે કે ત્યાં સુધી તકતીઓ બનાવવાનું કંઈ મળ્યું ના હોય, પરંતુ તકતી હમણાં નવી બનાવીને મૂકવાનો પ્રયત્ન કરે છે. આજે જાહેર રજાઓનો દિવસ છે, રવિવાર છે અને રવિવારના દિવસે પણ આ કામ કરવામાં આવે છે. તો લગભગ અત્યારે પંચાયતની ચૂંટણી જતાં અત્યારે લગભગ શપથવિધિ પણ નથી થઈ. સરપંચની અંદર જે 5 ઉમેદવાર હતા અને ઉમેદવારો પૈકી કોઈ હજુ એની બોડી પણ રચાઈ નથી. તો હાલના નવા વર્ષની અંદર તો આ નવું કામ કઈ રીતે શરૂ થયું એ કંઈ અમને ખબર નથી સર. ગામ અમારું રૂવાબારી છે.